છે. પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા એટલે કે લોકરક્ષકની પરીક્ષાના કોલ લેટર આજથી નીકળવાના ચાલુ થયા છે. તો કોલ લેટર તમારે કઈ રીતે ડાઉનલોડ કરવાની તમામ માહિતી આપી રહ્યો છું. તો સૌ પ્રથમ ojasgujarat.gov.in કરીને જે વેબસાઇટ છે ખોલવાની છે. એ તમે વેબસાઇટ ખોલશો એટલે હોમ મેનુ ઓજસ વેબસાઇટનું ખોલશે. હવે ત્યારબાદ તમારે એ હોમ મેનુમાં આવી ચાર ત્રણ લીટી આપેલી છે, એના પર ક્લિક કરવાનું છે. એ ખોલશો એટલે અહીં તમને કોલ લેટર પ્રિફરન્સ લખેલું આવશે. તો અહીં જે કોલ લેટર પ્રિફરન્સ લખેલું છે ત્યાં તમારે બીજા નંબરમાં જે લખેલું છે સેકન્ડરી એક્ઝામ કોલ લેટર, એના પર ક્લિક કરવાનું છે. શેના પર ક્લિક કરવાનું છે? તો સેકન્ડરી એક્ઝામ કોલ લેટર પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે એ ખોલશો એટલે આ રીતે સેકન્ડરી એક્ઝામ કોલ લેટર પર ક્લિક કર્યા બાદ આ રીતે સિલેક્ટ જોબ, કન્ફર્મેશન નંબર અને બર્થ ડેટ આવશે. હવે આ જે સિલેક્ટ જોબ છે એના પર તમારે ક્લિક કરવાનું છે અને અહીં ઉપર લખેલું આવશે મેઇન એક્ઝામ કોલ લેટર અથવા ફોર્મ, એટલે કે સેકન્ડરી પર તમારે ક્લિક કરવાનું છે. મેઇન એક્ઝામ કોલ લેટર લખેલું આવશે. તો અહીં પ્રિલિમિનરી એક્ઝામ કોલ લેટર છે, એના પર આપણે ક્લિક નથી કરવાનું. બીજા નંબરમાં જે સેકન્ડરી છે એના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ સિલેક્ટ જોબ આવશે તો એના પર તમારે ક્લિક કરવાનું છે. નીચે કન્ફર્મેશન નંબર, બર્થ ડેટ ને કેપ્ચા છે. તો હવે જે સિલેક્ટ જોબ આવે છે એમાં આ રીતે લોકરક્ષક કેડર લેખિત પરીક્ષા આવશે, એના પર ક્લિક કરવાનું છે. નીચે કન્ફર્મેશન નંબર જેવો એ લખવાનો છે, બર્થ ડેટ લખવાની છે અને આ જે કેપ્ચા છે એ લખવાનું છે. પછી ઓકે પર ક્લિક કરવાનું છે. તો આ રીતે તમારે કન્ફર્મેશન નંબર છે, જન્મ તારીખ છે, બધી વિગતો ભરવાની છે. બધી વિગતો ભરાઈ ભરાઈ જાય પછી ઓકે પર ક્લિક કરવાનું છે. હવે ઘણી વખત એવું બનશે કે "The service is unavailable", તો એવું લખેલું આવે તો ત્યારે તમારે જે ત્રણ ડોટ આપેલા હોય છે એના પર ક્લિક કરવાનું છે. તો એ ત્રણ ડોટ ક્યાં આપેલા હોય છે? તો જે બ્રાઉઝર ખોલો છે એની જમણી બાજુ આપેલું હોય છે. અને બ્રાઉઝરના આવા મેનુ બધા ખોલશે તો એમાં સૌથી છેલ્લું મેનુ એ આપેલું છે રિફ્રેશ માટેનું. તો આ જે રિફ્રેશ માટેનું મેનુ દેખાય છે તમને, એના પર ક્લિક કરવાનું છે. તો એ રિફ્રેશ પર ક્લિક કરશો એટલે તમારી જે કોલ લેટરની પ્રોસેસ છે ફરીથી એક્ટિવ થશે. એ રીતે તમારો જે કોલ લેટર છે, તમામ સૂચનાવાળો જે છે એ તમને મળી જશે. હવે આમાં પણ બની શકે છે કે તમારો કોઈ ફોટો બીજો જીપીએસસીનો બીજો છે, કોન્સ્ટેબલનો ફોટો છે, એટલે કે તમારો ફોટો નહીં પણ જે લોગો છે લોકરક્ષક બોર્ડનો એ ના ખોલે એવું બની શકે છે. તો ફરીથી એની પ્રોસેસ કરવાની છે અને રિફ્રેશ આપવાનું છે તો ખુલી જશે. કોલ લેટરમાં કોઈ વસ્તુ ન ખોલે તો ફરીથી રિફ્રેશ આપવાનું છે, તો આ રીતે ખુલશે. હવે રિફ્રેશ આપ્યા બાદ અહીં શેર બટન જે દેખાય છે એના પર તમારે ક્લિક કરવાનું છે. તો શેર બટન પર તમે ક્લિક કરશો તો આ રીતે શેરના અલગ અલગ ઓપ્શન આવશે. એમાં શેર કરો ત્યારે તમારે પ્રિન્ટમાં શેર કરવાનું છે. કોની જોડે શેર કરવાનું છે? તો પ્રિન્ટમાં, બરાબર. તો જ્યાં પ્રિન્ટ છે ત્યાં આગળ તમારે શેર કરવાનું છે. તો ડાઉનલોડ કઈ રીતે કરવો એ તમને બતાવી રહ્યો છું. તો તમે પ્રિન્ટમાં શેર કરશો એટલે આ રીતે તમારો જે કોલ લેટર છે ખુલી જશે. હવે આ જે કોલ લેટર ખોલે છે એને તમારે આ રીતે જે અહીં ત્રણ ટપકા ફરીથી જમણી બાજુ આપેલા છે, ત્રણ ડોટ, એના પર ક્લિક કરવાનું છે ને ત્યાં સેવ એઝ પીડીએફ લખેલું હશે, ત્યાંથી તમારે કોલ લેટર સેવ કરી લેવાનું. જમણી બાજુ જે ત્રણ ટપકા દેખાય છે એના પર ક્લિક કરવાનું છે, સેવ એઝ પીડીએફ આવશે, એ તમારે ક્લિક કરવાનું છે એટલે આ પીડીએફ તરીકે સેવ થશે અને ફરીથી તમારે બીજી વખત સેવ આપવાનું છે એટલે તમારી જે ડોક્યુમેન્ટ છે એમાં આ જે કોલ લેટર છે એ ડાઉનલોડ થઈ જશે. અને આ રીતે ફરીથી રિટન એક્ઝામ કોલ લેટર તરીકે કાં તો નામ બદલીને જે રીતે તમે સેવ કરવા માંગતા હો એ રીતે સેવ કરી શકો છો. અને પછી જે તમારું ડાઉનલોડ છે ડોક્યુમેન્ટની જે ફાઇલ આવે, ફાઇલ મેનેજર આવે છે, એમાં ડાઉનલોડમાં જશો તો આ કોલ લેટર તમને મળી જશે. પછી એ જે કોલ લેટરની પીડીએફ છે એ ડાઉનલોડ થાય છે, એના પર ક્લિક કરો અને પછી વોટ્સએપ બીજામાં શેર કરો તો તમારે સીધી પ્રિન્ટ નીકળી જશે. તો આટલી પ્રોસેસ છે પ્રિન્ટ કરવા માટેની. તો આપ સૌનો આભાર. એક્ઝામ સાથી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. મનમાં પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો. સાથે વિડીયો પસંદ પડે તો લાઈક જરૂર કરો. Thank you very much.